ચાલો, આજે આપણે એક એવા પાત્રની દુનિયામાં જઈએ જેને એકવાર મળ્યા પછી ભૂલવું લગભગ અશક્ય છે. અનિરુદ્ધ બ્રહ્મભટ્ટના શબ્દોમાં જીવંત થયેલું એક અનોખું પાત્ર, બાબુ વીજળી. તો બાબુની આખી દુનિયાની શરૂઆત થાય છે બસ આ એક જ વાક્યથી. વિચારો, ઉત્તર ગુજરાતનું એક નાનકડું ગામ અને એ ગામમાં એક છોકરો જેના માટે આ વાક્ય કોઈ મંત્રથી ઓછું નહોતું. તો ચાલો આ ગૂંચવણભરી શરૂઆતને સમજીએ. કલ્પના કરો, સાતમા ધોરણમાં ભણતો આપણો બાબુ. રાતનો સમય છે, દિવેલનો દીવો ટમટમી રહ્યો છે અને એની સામે ઇતિહાસની ચોપડી ખુલ્લી પડી છે અને એ બસ એકનું એક જ વાક્ય વારંવાર ઘોખ્યા જ કરે છે. હવે મજાની વાત એ છે કે બાબુને ગૂંચવણ ક્યાં હતી? એ હતી નામનો શબ્દમાં. આપણા માટે તો એ સીધું છે કે મીરજાફર ફક્ત નામનો જ નવાબ હતો, સત્તા વગરનો. પણ બાબુ, એણે તો એનો સીધો સાદો અર્થ પકડી લીધો કે એનું નામ મીરજાફર હતો. બસ, આટલી નાનકડી વાતમાં એનું મગજ અટવાઈ ગયું હતું. અને પછી જ્યારે લેખકે એને આખો મતલબ સમજાવ્યો ત્યારે જે થયું એ બાબુના વ્યક્તિત્વનો આખો સાર કહી દે છે. એ ખડખડાટ હસી પડ્યો. એના ચહેરા પર એકદમ રાહત હતી. એનું હાસ્ય જ કહી રહ્યું હતું કે એ કેટલો નિર્દોષ છે, કેટલો સરળ છે. એની દુનિયામાં આવી કોઈ છળકપટ હતી જ નહીં. તો બાબુની આ જે સાદગી છે ને, એ ખાલી ભણવા પૂરતી નહોતી, એના જીવનના દરેક પાસામાં એ દેખાય છે. અને એમાંય સૌથી ખાસ ગામના કૂતરા માટેનો એનો પ્રેમ. અને હા, આ કોઈ સામાન્ય શોખ નહોતો, આ તો એનાથી પણ ઘણું ઊંડું, એકદમ આધ્યાત્મિક જોડાણ હતું. એવું તે શું હતું આ જોડાણમાં? વેલ, બાબુ દ્રઢપણે એવું માનતો હતો કે જો કોઈ કૂતરાને મંદિરનો પ્રસાદ ખવડાવવામાં આવે તો એનો આવતો જન્મ સુધરી જાય, એ ફરી કૂતરો નહીં બને. વિચાર તો કરો, એના માટે આ કોઈ સાદી વાત નહોતી, આ તો એક અતૂટ શ્રદ્ધા હતી. અને એની આ શ્રદ્ધા ખાલી વિચારોમાં નહોતી, એના કામમાં દેખાતી હતી. ખાસ કરીને જ્યારે કોઈ કૂતરી બચ્ચાને જન્મ આપે ત્યારે તો બાબુની એક આખી વિધિ ચાલતી. આજુબાજુમાંથી લોટ, ગોળ, ઘી માંગી લાવે, એનો સરસ મજાનું શીરો બનાવે અને પછી પ્રેમથી એ કૂતરીને ખવડાવે. એના માટે આ એક ગંભીર જવાબદારી હતી. એનું જીવન તો જાણે આ કૂતરાઓ સાથે એકદમ વણાઈ ગયું હતું. એ શેરીના દરેક કૂતરાના સ્વભાવને ઓળખતો. એનો એક ખાસ દોસ્ત હતો, ભગત નામનો કૂતરો, જે રોજ એને નિશાળે મૂકવા લેવા જતો. એટલું જ નહીં, એ ગલુડિયાને તાલીમ પણ આપતો. અને એનો એક નિયમ પાક્કો હતો, જો કોઈ કૂતરો ખિસકોલીને હેરાન કરે તો એની ખેર નહીં, કેમ કે એના મતે ખિસકોલી તો રામજીને વહાલી હતી.
પણ બાબુની ઓળખ આટલેથી જ અટકતી નથી. એના જીવનનું એક બીજું એટલું જ રસપ્રદ પાસું હતું જેની માએ લીધેલી એક માનતા સાથે જોડાયેલું હતું, અને આ જ પાસાએ એને નામ આપ્યું, વીજળી.
તો બન્યું એવું કે એની માએ દેવી માતાની માનતા રાખી હતી અને એ માનતા પૂરી કરવા માટે બાબુએ દર વર્ષે નવરાત્રિમાં ભવાઈમાં ભાગ લેવાનો હતો, અને એ પણ સ્ત્રી પાત્ર તરીકે. ભવાઈ એટલે કે ગામના પાદરે ભજવાતું આપણું પરંપરાગત લોકનાટ્ય. દર નવરાત્રિની એ રાતની કલ્પના કરો, ગામ આખું પાદરે ભેગું થયું છે અને ત્યારે જ રાતની શાંતિને ચીરતો એક અવાજ ગુંજે છે. રંગલો એટલે કે વિદૂષક લહેકા સાથે પૂછે છે, વા લી વીજળીને, અને બધાની નજર મંચ પર મંડાઈ જાય છે. અને પછી સ્ત્રીના વેશમાં પગમાં ઘૂઘરા બાંધીને બાબુ મંચ પર કૂદી પડતો. એના તીણા અવાજમાં તાતા તાતા થૈયાના સૂર અને એનો નાચ. એના માટે આ કોઈ અભિનય નહોતો, આ તો એક પવિત્ર ફરજ હતી, એકદમ આનંદથી નિભાવેલી. અને બસ, આ જ અભિનય પરથી ગામના છોકરાઓએ એનું નામ પાડી દીધું વીજળી. તો વીજળીનો આ રૂપ ફક્ત ભવાઈના મંચ પૂરતું સીમિત નહોતું. હકીકતમાં બાબુનું આખું જીવન જ જાણે આનંદ અને ગીત સંગીતનું એક પ્રદર્શન હતું. એ સાવ સામાન્ય રોજબરોજના કામોમાંથી પણ ખુશી શોધી કાઢતું. એને જાણે બહાનું જોઈતું હતું ગાવા માટે. કૂવા પર કપડાં ધોતો હોય તો પણ સાબુનું ગીત ગાતો જાય. કોઈ ટ્રક પાછળ લટકવાનો રોમાંચ લેતો હોય કે પછી મધરાતે ભજન મંડળી જમાવી હોય, એનો ઊંચો ઉત્સાહી અવાજ દરેક જગ્યાએ ગુંજતો. એનું જીવન જ એક સંગીત હતું. અને એના ભજનો, એ જ્યારે મધરાતે એની મંડળી સાથે ગાતો, તારી બેડલીને બુડવા નહીં દઉં જાડેજા રે, ત્યારે એના અવાજમાં જે ભક્તિ અને ઊર્જા હતી ને, એ આખા ગામને જગાડી દેતી. એ ખાલી ગાતો નહોતો, એ તો જાણે પોતાની પૂરી શ્રદ્ધા ઠાલવી દેતો હતો. તો ચાલો, હવે બાબુના આ વ્યક્તિત્વના ચિત્રને આપણે પૂરું કરીએ. એના મનને સમજવાનો પ્રયત્ન કરીએ, જે દુનિયાની જટિલતાઓથી બિલકુલ અસ્પૃશ્ય હતું. આ એક બહુ જ રસપ્રદ વાત છે. બાબુને શત્રુપા કે વિકર્ણ જેવા પૌરાણિક પાત્રોના નામ તરત યાદ રહી જતા, પણ મીર જાફરનું નામ સાંભળીને એ ડરી જતો. પૂજારી પાસેથી રામાયણની વાર્તાઓ કલાકો સુધી સાંભળતો, પણ ગણિતનો એક દાખલો એના પરસેવા છોડાવી દેતો. આ શું બતાવે છે? એ જ કે એનું મગજ ગોખણપટ્ટી માટે નહોતું બન્યું. એનું મગજ તો વાર્તાઓ, લાગણીઓ અને શ્રદ્ધા માટે બનેલું હતું. અને જેવું એનું મન હતું એવું જ એનું ઘર. એકદમ સાદું, કોઈ ફર્નિચર નહીં, પણ છતાંય એ ઘર ખાલી નહોતું લાગતું. ચમકતા પિત્તળના વાસણો, દિવાલ પર ભગવાનના ફોટા અને વ્યવસ્થિત ગોઠવેલા ખેતીના ઓજારો. એ ઘરમાં એક અજીબ હૂંફ અને શાંતિ હતી.
બિલકુલ બાબુના મન જેવી.
દરેક સારી વાર્તાની જેમ આ મુલાકાતનો પણ અંત આવ્યો. લેખકને શહેરમાં પાછા ફરવાનું હતું અને બાબુ એમને વળાવવા માટે છેક સ્ટેશન સુધી આવ્યો.
ટ્રેન ધીમે ધીમે ઉપડી અને લેખકની નજર સામે એક દ્રશ્ય કાયમ માટે કેદ થઈ ગયું. બાબુ ધીમા પગલે સ્ટેશનથી પાછો ફરી રહ્યો હતો અને એની પાછળ એના વફાદાર કૂતરા ચાલી રહ્યા હતા. બસ, આ જ તો હતો બાબુ, એક સરળ આત્મા, પોતાની સાદી દુનિયામાં એકદમ સંતુષ્ટ.
તો બાબુ વીજળીની આ આખી વાત આપણને એક સવાલ સાથે છોડી જાય છે. આજના આ જટિલ સમયમાં જ્યાં આપણે સતત કંઈક ને કંઈક મેળવવા દોડી રહ્યા છીએ, ત્યાં બાબુ જેવો એક સરળ આત્મા સુખી જીવન વિશે શું શીખવી શકે? કદાચ એ જ કે સાચો આનંદ નાની નાની વાતોમાં છે, નિસ્વાર્થ પ્રેમમાં છે અને પોતાની શ્રદ્ધામાં અડગ રહેવામાં છે.